નમસ્કાર મિત્રો, ગુડ આફ્ટરનૂન. કેમ છો બધા? બ્લોગ આપણે આજે બપોરે ચાલુ કર્યો છે અને વાલ કાઢવાનું પાછળ ચાલુ છે અને બતાવીએ આપણે આગળ મશીન બતાવી કેવી રીતે. પહેલાં શૈલેષભાઈની વાલ નીકળી ત્યારે થોડુંક જ વિડીયો લીધો, તો હવે તમને બતાવીશ શું શું ખાસિયત છે મશીનની ને શું છે બધું. ઓટોમેટિક માલ કાઢીને સીધો ટ્રેલરમાં ફગાવે છે બધી વસ્તુ. આમ તો ગયા વર્ષે આવી ગયું હતું, પણ આ વર્ષે આ આપણે વિનોદ પટેલે નવું લીધું છે, તો એ પણ તમને સમજાવશું. તો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો અને લાઇક કરવાનું ન ભૂલતા. સાથે બેલ આઇકન પર દબાવજો, કારણ કે બેલ આઇકન દબાવશો તો નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી જલ્દી પહોંચશે.
તો મિત્રો, આપણું આ થ્રેસર ચાલુ થઈ ગયું છે. આપણે વિનોદભાઈ પટેલનું થ્રેસર છે, શૈલેષભાઈનું આવે તો એ જ છે. આમાં છે ને થોડા થોડા ચેન્જીસ કર્યા છે વિનોદભાઈએ. જે આ દેખાય છે તમને ઓલું કચરો બહાર ફેંકે છે, એ આડું હતું. અને આ આપણું હોપર છે, જે ઝીણો કચરો માલ નાખવા માટેનું, ડબલ પુલી. આ છે આપણે વિનોદભાઈ. તો આખું મશીન તમે જોઈ શકો છો, ઓટોમેટિક થ્રોવર છે. માલ બધો ડાયરેક્ટ ટ્રેલરમાં જાય. પહેલાં શું છે, માણસો જોઈતા હતા. અને આ છે આપણું સ્વરાજ 744 એટલે 40 એચપી. અત્યારે છે ને 1000ની આરપીએમમાં કરી છે, તમે જોઈ શકો છો. 2011નું મોડલ છે આ. ને સાથે આ અવાજ પણ થોડોક ઓછો કરે છે ટ્રેક્ટર બીજાની કમ્પેરિઝનમાં. આટલો માલ નીકળ્યો છે, તમે જોઈ શકો છો. સ્ટાર્ટિંગ હમણાં જ કરી છે એટલે I think 2.5-3 કલાક જેવું લાગશે. આ આપણા રવિભાઈ છે, સામે રમેશ છે, નીચે અજય જમાઈ છે, બાજુમાં બીજો એક અજય છે અને બાજુમાં રાયસિંગ છે. સવારનો પહેલો બધો માલ બાજુ પડ્યો તો કાલનો, એટલે એ ચડાવીને અહીંયા નાખ્યો ને આજે બપોર પછી ચાલુ કર્યું. થોડુંક રહ્યું છે આ ચાલુ કરવાનું. I think છે ને આપણે 30 એક મણ જેવું થશે, એટલે 4 તેરી 12, 1200 કિલો જેવું થશે. આ રીતે છે બધું સેટિંગ, તમે જોઈ શકો છો. અને આ છે ને મિત્રો, ડબલ પુલી સિસ્ટમ છે. જ્યારે ઓલું કરવું હોય ત્યારે, સ્પીડ વધારવી ત્યારે ઉપર કરી દેવામાં આવે છે. આ છે આપણા વિનોદભાઈ, તમે જોઈ શકો છો. આ છે ને ભવાની કંપનીનું છે અને નીચેથી આપણે જે કચરો આવે ઝીણો એ નીકળે છે અને આ નીચેથી હોપર ઉપાડે છે. અંદર છે ને કન્વેર જેવો અંદર વાટકા જેવા રાખેલા છે, અને સીધો આવી રીતે અહીંયા માલ ફેંકે છે ઓટોમેટિક. આ છે ને 2 વર્ષથી ટેકનોલોજી આમાં ઇમ્પ્લિમેન્ટ કરી છે. અને આ જે ફળી છે મોટી મોટી છે, જે સુકાણી નથી, એ બધી આ બાજુ નીકળે છે, તમે જોઈ શકો છો. અને આ છે થ્રો કરે છે, ઝીણા ડાળખા છે ને એ બાજુ ફેંકી દે છે. આ જે હવા છે ને એ બધું થ્રો બાજુ કરે છે અને દાણા બધા આવી રીતે સ્લોપમાં નીચે આવી જાય, એના સાથે કચરો ના આવે એટલે દાણા બધા એકદમ સાફ થતા આવે. એટલા માટે નીચે આ ક્યાંક ક્યાંક ઉડતા હોય દાણા, એના માટે નીચે તગારું રાખેલું છે. અને આ થ્રોવર છે, 10થી 15 ફૂટ દૂર ફેંકે છે. ઉપરની જે એડજસ્ટમેન્ટ છે, આગળ પાછળ થોડુંક દૂર કે બાજુમાં રાખવા માટેનું છે. અને આ ફેન છે 30નો, એ આના માટે છે. ને હવે આ જો તો ફળીઓ બધી આવે છે ધીમે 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 નીકળે છે બધી બારે ફળીઓ. ડીસાની બનાવટ છે, ભવાની એન્જિનિયરિંગ. આમાં પણ એડજસ્ટમેન્ટ છે, નાની મોટી પેલી ગેર સિસ્ટમ ટાઈપનું છે કે વધુ સ્પીડ કરવી હોય તો થઈ શકે. અને આ થોડુંક અડધું થયું છે, હવે અડધું થઈ ગયું છે, હવે અડધું બાકી છે. ધીમે ધીમે પૂરું થઈ જશે. અને ઉપર આપણા રવિભાઈ નાખે છે ઉપરમાં માલ વ્યવસ્થિત રીતે. તો મિત્રો, કામકાજ આપણું પૂરું થઈ ગયું છે, થ્રેસર પણ ચાલી ગયું છે અને આપણો આટલો માલ ભરાણો છે. I think 25-30 મણ જેવો છે. અને આ બધો ચારો છે ગાયો માટે, અંદર ગોડાઉનમાં રાખી દઈશું આપે. અને આપણું થ્રેસર જઈ રહ્યું છે, સામે વિનોદભાઈ જઈ રહ્યા છે. ઝૂમ કરીને બતાવું તમને, એ છે ને દુજાપર ગામના છે. તો મિત્રો, આ ટ્રેલર ઉપર આપણે છે ને જે સામે તાલપત્રી પડી છે ને એ ઉપર ઢાંકી દઈશું. વરસાદ જેવું વાતાવરણ છે એટલે આજે પવન લાગી રહ્યો છે એટલા.
તો મિત્રો, વાલ આપણી કઢાઈ ગઈ છે અને આટલી થઈ છે. પહેલાં તમને વિડીયોમાં બતાવ્યું હતું, આટલી છે, ઢાંકી દીધી છે કારણ કે વરસાદ જેવું લાગે છે, આ બાજુ કામાય પવન લાગે છે એટલે કદાચ ઢાંકી દીધી છે, આગળ બાંધી નાખી છે. જોઈએ હવે કાલે છે ને સાફ કરવાનું છે, રાય સાફ કરવાની છે અને પછી ગુણું ભરીને કાલ સાંજ સુધી પહોંચાડી દેવાની છે રમેશભાઈને. તો ચાલો, વિડીયોને કરી અહીંયા એન્ડ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, જય શ્રી રામ.